હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે પાપડ તો આજે પાપડ જ વણવાના છે. એટલે આપણે આજ તો મેં મમ્મી કીધું મારે હેને સુલે ખીચી કરવી છે, ગેસે ખીચી કરવાની મજા નથી આવતી. આંધણ ઉકળે તો પાછી વરાળી મૂકવાની મજા ન આવે ને સુલા જેવી ખીચી થાય નહીં. એટલે આપણે તો આજે માણીંગો માંડી દીધો છે. જો સુલે એવો સરસ તાપ કરી નાખ્યો ને ક્યારનું ખીચીનું આંધણ ઉકળે છે, કારણ કે કેટલું આંધણ બરી ગયું. એટલે ખીચી હે ને સરસ થાય, જેમ આંધણ ઉકળે ને એમ ખીચી સારી થાય. એટલે હવે આપણે આંધણ બહુ ઉકળી ગયું છે, એટલે હવે આપણે ખીચી બનાવી નાખી. દેવાંશ નાઈ અને અહીંયા નાસ્તો વેચવા વાળા આવે એટલે રેત નહીં ધરાત. મારા મમ્મી આગળ લેવડાવ્યું ને હવે મારા પપ્પાને કહે છે ખોલી દ્યો. અને મારા પપ્પા ઘરે આવે ને એટલે સીધું અહીં વહી આવે શેટીએ, નાના બાપુ નાના બાપુ કરી. હે આમ જો દેવાંશ, મારા પપ્પા છે હો, મારા પપ્પા છે. તો કોણ છે? નાના બાપુ તારા છે. હા, મારા પપ્પા તારા નાના બાપુ. એ તો મારી મમ્મી છે. આ મારું ઘર છે, એ મારા પપ્પા છે. તારે કેમ બૈરિયા છે તારા પપ્પા એમ? હા હા, તારું તારું તારું. અને આવ્યા છે મારા ફઈ આંબલગઢથી, એટલે હવે ચા પાણી ભેગા ભાઈ બેન બેહીન પીએ. મારી મમ્મીએ મૂક્યો છે ચા. અને દેવાંશ રમે છે અહીંયા. દેવાંશ ફ્રેશ થઈ ગયો છે નાઈ, એટલે હવે એને રમવાનું જ છે. સારું ને લીલફુઈ બનાવી છે આજ 150 પાપડની. આજ તો દેવાંશને કેવું રમે, એટલે રમીશ ને તું? એટલે અમે ત્રણેય બેનું પાપડ વણશું. એટલે આજ પાપડની ખીચી જાજી બનાવી અને આજ તો આપણે જો વરાળી મૂકી દીધી છે, એટલી પેલી થોડી કાઢી લીધી અને હવે નીચે તપેલામાં પાણી ભરી, એટલે આમાં ખીચી સરસ વરાળી થાય ને તો પાપડ સરસ પોચા થાય. એટલે હવે આ ઢાંકીને અહીંયા ભઠ્ઠે પડી રહે એટલે ગરમ ને ગરમ રહે, નકર ઠરી જાય ને પછી પાપડ વણવાની મજા ન આવે. હાલો પ્રીતિબેન, હવે આપણે પાપડ વણવાનું ચાલુ કરી દઈએ.
હાલો હાલો.
જો આપણે દેવાંશી રૂહીને સોમવારે છે વાલી મીટિંગ, એટલે વાલી મીટિંગમાં જવાનું છે. એટલે આપણો એવો પ્લાન જ હતો કે એ પ્લાન કરીને જ આપણે અહીંયા આવ્યા હતા કે 23 તારીખે વાલી મીટિંગ હોય, એટલે અમે અગાઉ થોડાક દિવસ ભાખરો રોકાઈ આવી, પછી દેવાંશી પપ્પા અહીંયા આવે ને પછી અમે વાલી મીટિંગ જુનાગઢ કરીને પછી ઘરે જાય. એટલે આપણે નાસ્તો મેં કીધું ન્યા જ બનાવી લેવું. હજી નાના બાપુને એમ ના માંડવીનો ઢગલો જો આમ ગિરનાર જેવો કરીને રાખ્યો છે, કારણ કે માંડવી અત્યારે વેપારી કઈ ભાવ દેતા નથી. 900 ની મણ માગે ને 800 ની મણ માગે ને માંડવી આપણે સંઘમાં દઈએ તો 1300 રૂપિયા આવે, એટલે એમાં જ દેવાની હોય ને એમાં વારો લેતા નથી. એમાં ખેડૂ કરે તો બિસાડા કરે, હું આવી રીતના ઢગલા રાખીને બેઠા.
અહીંયા એમને એમ ઢગલો કરી દીધો છે, કારણ કે આટલી બધી માંડવી તો નાખવી ક્યાં? વળી હોલમાં નાખે ને વળી પાછી ભરવી, એને કરતા અહીંયા ને એમાં પપ્પાએ તો ઢાંકીને રાખી દીધી છે ને ડેલો પેક રહ્યો એટલે કઈ વાંધો આવે નહીં, નકર ઢોરનું ધ્યાન રાખવું પડે, પણ એ પ્રશ્ન રીએ નહીં. અને દેવાંશીને એને ફોનમાં એને એમ કીધું કે અમારે માંડવી પાક બનાવવો છે, એટલે મેં માંડવી પાક તો આપણે નાના બાપુને હજી માંડવીનો ઢગલો એમનેમ પડ્યો છે, ગુણ એકનો જ બનાવી નાખશું.
ઈ વાત સાચી.
કેમ આખી ગુણનો બનાવી નાખી મમ્મી?
આખી ગુણનો બનાવી નાખી.
આખી ગુણનો બનાવી નાખી ને. ઠીક. અહીંયા જો કે મોરી વાત ન હોય મારા મમ્મીની તો, અને પાછું મારું મમ્મીનું તો સિદ્ધાંત એવું. મેં કીધું ઢગલામાંથી તગારું ભરીને માંડવી લઈ લો, આપણે તગારું જ જોહે, ગુણ એક નહીં જોઈ. તો કે છે કે એમાંથી તો એક દોડવો નહીં લેવાય દઉં ઈ કે, કારણ કે એમાં ભાગ્યવાળાનો ભાગ છે ત્રીજો, એટલે કે એમાંથી લેવાની નહીં, કે આપણે જે ભાગ પડીને ખાવા હાટું કંઈક થોડીક ઘણું દેવા લેવાની માંડવી હોય, આ બધી દેવા લેવાની માંડવી છે. જો આ બધા બાસકા છે ને એ પેકિંગ કરી રાખ્યા છે દેવા લેવાના, ઈ જેટલીમાં પપ્પાની ભાગની રાખી અને બીજી જે ભાગ્યાને ભાગ પડતી હતી દઈ દીધી. એટલે ઢગલામાંથી આપણે એકેય દોડવો લેવાનો નથી. મારી મમ્મીએ ના પાડી દીધી, સખત બનાવી કે ઢગલામાંથી માંડવી નહીં લેવાની આપણે, કે કોઈની એમાં બે દોડવા આપણા આવે તો એક દોડવો એનો જાય, કે કોઈની ખાવાની જ નહીં. એવો મારા મમ્મીનો સિદ્ધાંત છે, એ કોઈનું ખાવા દે નહીં, પોતાનું કોકને ખવડાવે પણ કોઈનું ખાવાનું નહીં. એટલે હવે અત્યારે આપણે માંડવી ફોલવાનું જ કામ ચાલુ છે. અહીં પાછી ભાખર આવી તો ઈ ઉપાધિ નહીં ને ઓર્ડર દઈ દે, મમ્મી મારે માંડવી પાક બનાવવાનો છે. મમ્મી ફોલવા બેસી જાય ને એમાં આપણે સવિતા ફુઈ આવી ગયા છે.
તો તમે હાવ નવરા છે.
હા, નવરા કઈ નથી. હાલો, અહીં બેસી જાઓ. ફોલવાનું આપણે સવારે સવિતા ફુઈ દૂધ લેવા આવ્યા ને એટલે મેં કહી દીધું હતું કે આવજો માંડવી ફોલાવા, ફયું ગામમાં હોય કામ ના હોય.
હા હો. કાંઈક તો કાંઈ આવે ને.
કામ તો આવે ને. હા, એટલે ન કરે મારા મમ્મી ની બધા છે ને આડોશ પાડોશમાં જ રહે છે, ભેગા જ બેસતા હોય કા.
હો, કાંઈક બોલો તો બેહવાનું.
અને ભાખરવાનું ઈ જ સુખ છે, કારણ કે અમારા બ્રાહ્મણોના ઘર જાજા રહ્યા.
એક બેન પણ તો દીકરા બીમાર પડી ગયા, નકર તો.
હા, નકર ભેગા જ હોય એટલામાં ને એટલામાં.
હા.
એટલે મારા મમ્મી હારે આ લોકો બધા બેઠા જ હોય. એટલે મેં કીધું આજ છે ને એમને બેસતા નહીં, મને માંડવી ફોલ દે, એટલે મારા છોકરીઓને માંડવી પાક લઈ જવાનો છે ને એ થઈ જાય. એટલે જો આમ બધા માંડવી ફોલવા માંડ્યા છે, એટલે એટલા જણા ફોલશું એટલે કઈ વાર લાગશે નહીં કા. હમણાં ફોલાઈ જાય. હા, અમારા દેવાંશ ઉઠશે એટલે મારે તો ઊભું થઈ જવાનું રે, પણ એ બે ફોલશે. જે આપણે માંડવી ફોલતા હતા તો અહીંયા તો આપણે ફોયું નો જ ઢગલો, કારણ કે
ફુયું ગામમાં રાખી ઢગલો જ હોય ને.
એટલે આ છે મારા પપ્પાના મામાના દીકરી, અહીંયા જ છે. હા, હારે અમારા કુટુંબમાં જ અમારા બા જ લઈ આવ્યા છે, ફોઈ વાહે ભત્રીજી. અને આ છે ગણતરી છે, એના બેન અહીંયા આટો મારવા આવ્યા છે. એટલે બે બેનો અહીંયા મામાના દીકરાની ઘરે તો આવે જ, એટલે અત્યારે અહીંયા આવ્યા છે મળવા બધાયને. કેમ રોકાઈ જજો આજનો દી અહીંયા જ. તમારે રોકાઈ જાવ એવું કઈ નહીં, આમે તમારે મોકો કેદી મળે રોકાવાનો કા ભાઈ?
રોકાવાનું જ હોય ને કા?
હા.
રોકાવશો પણ તમે આ ફઈ રોકાતા હોય, તમે ગામમાં ને ગામમાં હોય ને તમે ન રોકાવ, એમ થાય કે વહી જાવ એમ.
ઈ ફૂઈ હોય.
હા? એટલે જો ઈ માંડી ફોલો બેહી ગયા કે અમે કઈ મહેમાન ન કહેવાય લે.
તમે મહેમાનને હારા કામે વરગાડી દીધા.
એ તો ફયું ને ભત્રીજીનું પેટમાં બરે ને એટલે બેહી જ જાય. હા?
દીકરી જાત જ કામ લેતી આવે.
હા, જો.
એ વાત હાચી હો.
આપણે આવ્યા છીએ મારા કાકાની વાડીએ, એટલે એની દીકરીનો જન્મદિવસ છે, એટલે આપણે અહીંયા પાઉંભાજીનો પ્રોગ્રામ છે, એટલે પાઉંભાજી ખાવાને કેક કટિંગ કરવા આવ્યા છે. જે અત્યારે ટાઈમ થયો છે 5:45 થયા છે અંદાજે. એટલે હવે કાકીએ કેવી તૈયારી કરી રાખી છે એ અંદર જઈને જોઈ તો ખબર પડે. હાલો, જો કેક ખાવા આવ્યા છે.
કેક ખાવી ને?
અને કેક અમારી પ્રીતિને ગાડી આવડે એટલે બધાને પ્રીતિને જ લઈ જવાની. ઈ ને સેજલ બે માળિયા કેક લઈ આવી, ઓર્ડર દીધો તો એ કેક લઈ આવ્યું ને પાવભાજી બધું લઈ આવ્યું. હવે આપણે જાય અંદર, હું હું તૈયારી હોય. પાછી પ્રીતિ આવી અમને તેડવા ઘરે. હાલો, વાડી થોડીક સેટી છે. હવે અમારા કુટુંબનો પરિવાર જાજો બધાય અહીંયા વાડીએ જ રહેશે, સીમમાં એ બધાય અમારા જ રહેશે. એને આપણું સ્વાગત કરવા ઊભા રહી ગયા તૈયાર થઈને અસલ. જો આપણે પાવભાજીનું બધું શાક તો કાકીએ બાફવા મૂકી દીધું છે, એટલે કે ખેતરમાં આટો મારી આવો, પણ ખેતરમાં જ આટો મારવા શું જાય, હજી કઈ શેરણામાં ખાધા જેવા ચણા થયા નથી, એટલે ખાલી ફૂલ જોઈ લઈ ચણાના, પણ ચણા સરસ થઈ ગયા છે. કારણ કે અમારે પેલા વાવેતર અહીંયા થઈ ગયું છે, કારણ કે એને ટૂંકી મુદતની માંડવી હતી એટલે વાવેતર વહેલું થઈ જાય. તો જો અહીંયા એ બધે સરસ ચણા વવાઈ ગયા, ઘઉં વવાઈ ગયા. જો કે આ બાજુ તો ઘઉંનું વાવેતર જાજુ છે, પણ કાકા એને ચણા વાવ્યા છે ને અહીંયા મકાઈ વાવી છે. ગાય ને ભેંસ ને રાખે એટલે નીણી જોઈ. અને દેવાંશને તો અહીંયા મજા જ આવી જાય વાડીએ આવીને એટલે. એટલે આપણે નિધિને બર્થડે છે નિધિનો, એટલે આપણે એને બર્થડે વિશ કરી દે. Happy birthday. અને આજ તો નિધિને બહુ સંભાળી, આખો દિવસ નિધિનું જ નામ લીધું રહે, કારણ કે દેવાંશને આપણે ઘડીએ વળીએ એમ કહેતા કે આપણે આજે નિધિ માસીના બર્થડે માં જવાનું છે, નિધિ માસીના બર્થડે માં જવાનું, એટલે બહુ યાદ કરી. અમે બર્થડે હોય ને ઘડીએ વળીએ હેપી બર્થડે જ કીધે રાખવાનું, એટલે એને એમ છે કે હા, આજ તો કંઈક મારો ખાસ દિવસ છે. ઘડીએ વળીએ જઈ ભેગી થાય ને કહેવાય. હાલો, જો આપણે બનાવવાની છે પાવભાજી, એટલે કાકી એમ કહે છે કે અમારે તારા હાથની જ પાવભાજી ખાવી છે, એટલે કાકી એમ કહે છે કે ભાજી તારા હાથની જ ખાવી છે. અમે કઈ વાંધો નહીં, હાલો હું વગર કરતા અહીંયા તો મજા આવે ઓર્ડર કરવાનો, ઓલું તૈયાર કરી દે તો ઓલું તૈયાર કરી દે, એટલે બધું આપણે કીધું ને એ અનુસાર કાકીએ તૈયાર કરી દીધું. હવે કે ખાલી વઘાર કરી દે, ઈ નથી ખાવાનું, અમારે Devansh કે ઈ ખાવાનું. એટલે આપણે જો આપણે ડુંગળીની ગ્રેવી તૈયાર કરી લીધી, હા, ટમેટાની ગ્રેવી, પછી આમાં લસણ, આદુ, હા, અને મરચું ઈ ખાંડી લીધું છે, ધાણા ભાજી, અને પ્રીતિબેન આપણે લીંબુનો રસ કાઢે છે. ને આપણે હવે તેલ, હા હા, લીંબુ રસ પીવાનો એમાં છે એ બધું. હા, તને ભાવે પાવભાજી?
હે, આપણે રાઈ, જીરું, પછી મીઠો લીમડો, તજ લવિંગ અને હિંગ અને હળદર એ આપણે તો તેલમાં જ નાખી દઈએ. હવે આપણે નાખશું લસણ. લસણની સુગંધ બહુ સરસ આવી આવી ને બેનું તમને?
આવે જ ને.
કેતા રહેજો, સુગંધ આવે.
નહીં, તમે વઘારો એમાં થોડું કઈ ઘટે. અમારે શીખવું પડે તમારે પાસે.
એ વાત સાચી. મેં માખણ નથી લગાડતા, માખણ નથી લગાડતા ને અને આમાં ડુંગળી.
અમે ઘી લગાડીએ, માખણ ન લગાડીએ.
તમારે દુધાણા ઝાઝા રહ્યા ને, અમારે ઈ નો પોહાય, પાછું મોંઘું પડે. તમે જો અહીંયા ભેહું, આ કાકી બે ભેંસું ને ગા રાખે, મારા પપ્પાની એટલું ભેહું રાખે, એટલે તમારે ઘી ઓલું માખણ તો હે ને ગરમ કરીને એટલે ઘી ખાતા ઓછું થઈ જાય. એટલે અમે માખણ એમ કઈ માખણ નથી લગાડતા ને તમે ઘી સીધું ચોખ્ખું જ. તે આપણે હવે ગ્રેવીને ચડવા, જો આપણે ગ્રેવી ચડી ગઈ છે એટલે હવે આપણે એમાં નાખી દઈ લીંબુનો રસ અને ચટણી ને મીઠું તો નાખી દીધું છે. આમ મેં નહીં આવે, બધા તીખું ખાવા વાળા છે. એવડી ચમચી આમ ધાર કરો, ખાવો ને બધે તીખું. હા.
અમને બધાને બહુ ભાવે નહીં તીખું.
અમારે તો બહુ તીખું ખાવા વાળા. એટલે હવે આપણે આ લીંબુ નાખી દીધા, થોડી ખાંડ નાખી દે. ખાંડ પાછી બહુ ન ભાવે મારી પ્રીતિબેન ને, અગાઉથી બોલે ઓછી ઓછી. એટલે હવે આપણે આ ચટણી ને બધું ચડી જાય ને પછી ભાજી નાખ દે. પછી આમાં ખાલી પાવભાજી મસાલો નાખવાનો બાકી રહે ને ધાણા ભાજી, એટલે આપણી ભાજી થઈ જાય તૈયાર. જો એના નિધિ માસીએ તો ફોટાવાળી કેક બનાવી છે કે મારે એવી જ કેક લેવી કા?
હાલો.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Nidhi. Happy birthday to you. હા, લે.
બસ બસ.
હા, લે. જોયું ને Devansh? આમ ખાઈ જાવ, મોઢું ખોલી નાખી જા આમ.
નો જાય.
<laughs>
લ્યો.
જવા દે.
એટલું જ આવવા દે હવે. માર ધક્કો.
હવે આવી ગયું બે બેનું. આ છે મારા કાકી, આ છે મારા બે કાકા. એ બે અત્યારે કેક ખાવાની નહીં, ભૂહવાની જ હોય. કા પાવભાજી ભૂસું કે કેક જ ભૂહવાની હોય?
ઈ તમને
તાર મમ્મી ને, તાર મમ્મી ને.
આ એને બે કાકી છે આપણે.
જો આપણી ભાજી બનીને થઈ ગઈ સરસ તૈયાર. એટલે હવે બધાય કેક કટિંગ થઈ ગયું છે, એટલે હવે બધાય બે જાય વારું કરવા. કેક કાપી છે એટલે આને વારું ન બોલાય, પણ કાયદેસર આપણે એ વાડીએ રહેશી અત્યારે કાકાની. અમારે મોટું ને એટલે કાકાની અત્યારે વાડીએ રહેશે ને ઠંડો ઠંડો પવન આવતો હોય એટલે બોલવું પડે તો વારું જ, કારણ કે વાડીએ રહેવાની મજા જ અલગ જ હોય. આ લોકો તો રોજ રહેતા હોય એટલે મજા જ આવે વાડીએ રહેવાની. એમાંય પાછા બધા એમાં એટલામાં રહે છે. એટલે હવે આપણે પાવ શેકવા માંડીએ. એટલે હાલો પ્રીતિબેન, બેસી જાવ તમે બધે.